દેશના ઇતિહાસના સૌથી દર્દનાક પ્રકરણ એવા વિભાજનની ભયાનકતાને યાદ કરવા માટે મનાવવામાં આવતા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ભારતીય જનતા યુવા મોરચા BJYM Vadodara દ્વારા આજે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના મુજ મહુડા વિસ્તારમાં આવેલા શિવાજી ચોક ખાતે બીજેવાયએમના કાર્યકરોએ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાની સાફ સફાઈ કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર બાર દ્વારા આયોજિત વિભાજન વિભીષિકા દિવસ નિમિત્તે આજ રોજ વોર્ડમાં આવેલ અનેક અનેક સ્મારકોને અ, પુષ્પાંજલિ કરી અને ચાંદલો કરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોર્ડના કાઉન્સિલર શ્રી મનીષભાઈ, બેન શ્રી ટ્વિંકલબેન, Vadodara શિક્ષણ સમિતિ અધ્યક્ષ શ્રી નિશિતભાઈ, યુવા મોરચાના પ્રમુખ નીરવભાઈ અને એમની ટીમ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ બદલ યુવા મોરચાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.